ભારતનો એમસીએક્સ વાયદો 59,610 એટલે લગભગ 60,000ને પહોંચવા આજની તારીખમાં અત્યારે 10 વાગ્યા સુધીમાં આવી ગયો છે. તેમજ યુએસનો કોટન વાયદો 71 રૂપિયાને આંબી ગયો છે. તો મિત્રો, તેજી કપાસમાં આવી રહી છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય સિયારામ. આજના વિવિધ માર્કેટના ભાવ બધી જ જગ્યાએ વધીને આવ્યા છે. કાલાવડના 1569, સાવરકુંડલાના 1621, બાબરાના 1665, જસદણના 1646, અમરેલી 1648, બોટાદ 1622 અને રાજકોટના સૌથી ઊંચા ભાવ 1675. મિત્રો, ઘણો બધો ખૂબ વરસાદ પડ્યો છે. પાકમાં ઘણા વિસ્તારમાં કપાસનો પાક નિષ્ફળ ગયો છે. સતત માર્કેટ અને રૂ બજારમાં તમને તેજી જોવા મળી રહી છે. યુએસ કોટન વાયદો પણ આજે 70 સેન્ટને વટાવીને 71 સેન્ટે પહોંચવામાં આવ્યો છે. કપાસની ગાંસડીના ભાવ પણ, એમસીએક્સ વાયદો પણ ઉછળીને આજે આવ્યો છે. તો કપાસનું માર્કેટ ધીરે ધીરે ગરમ થઈ રહ્યું છે. મિત્રો, પહેલાં હું કહેતો હતો એમ જ વૈશ્વિક બજાર કરતાં આપણી સ્થાનિક બજારની અસર કપા માર્કેટ પર વધારે પડતી હોય છે, કારણ કે ભારતમાં પાકતો કપાસમાંથી 90% કપાસની જરૂરિયાત માત્ર ભારતમાં જ હોય છે. કપાસિયા, કપાસિયામાંથી નીકળતું તેલ, આ બંને જ વસ્તુઓ ભારતમાં ડિમાન્ડ હોય છે. માત્ર આપણે એક્સપોર્ટ વધારે પ્રમાણમાં કરતા હોય તો એ છે રૂ બજાર. તો હાલ તબક્કે ધીમે ધીમે રૂ બજારમાં ઉછાળો જોવાઈ રહ્યો છે. તો આવનારા દિવસોમાં આ ઉછાળો ટકી રહેવાના પૂરેપૂરા ચાન્સ રહેલા છે. વરસાદે ઘણા બધા ચિત્રો આપણા કપાસના ઉતારાના બગાડ્યા છે. આમ છતાંય જે ખેડૂતોનો કપાસ બચી ગયો છે એ નફામાં રહેશે એવું લાગી રહ્યું છે.